જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોની કોમેન્ટ હતી કે અમારી ડુંગળીની અંદર ઘણું બધું ખડ છે અથવા તો રોપની અંદર ઘણું બધું ખડ છે, તો આ ખડનો નાશ કરવા માટે અમારે કઈ દવા નાખવી? એટલા માટે આજે હું તમને આ વિડીયોની અંદર આ દવાની સંપૂર્ણ માહિતી આપી, જેની અંદર કોઈ પણ જાતનું ખડ, દાખલા તરીકે દૂધેલી, લાંબા પાનનું ખડ, સૈયો, ગોળ પાનનું ખડ, કોઈ પણ જાતનું ખડ હોય, માત્ર 1000 દાણિયા સિવાય આ એક જ ખડ છે જે આ દવાથી નાશ પામતું નથી. બીજું કોઈ પણ ખડ હોય આ દવાથી નાશ પામે છે. એટલા માટે તમારે તમારા ખેતરની અંદર કઈ દવા નાખવી એની હું તમને માહિતી આપું. જો તમારા ખેતરની અંદર તમારે કઈ દવા નાખવી, તો આ દવાનું નામ છે પોર્ટ્રેટ, જે 40 ml નાખવામાં આવે છે. ડુંગળી તમારી 20 દિવસની અથવા તો એક મહિના માથેની હોવી જોઈએ. એની અંદર પોર્ટ્રેટ 40 ml અને એની સાથે આ રોયલ સ્ટારની પડી છે, જે તમે આ ખડની દવા નાખો એને આ નુકસાન ન કરે એટલા માટે એની સાથે રોયલ સ્ટારની પડી નાખવામાં આવે છે. એ આખી એક પડી નાખી દેવામાં આવે છે, જેથી કરીને તમારી ડુંગળીને કોઈ નુકસાન ન થાય. એટલા માટે ખેડૂત મિત્રો આ દવાનો છંટકાવ કરવામાં આવે છે, જેનાથી બધું જ ખડ નાશ થઈ જાય છે અને સાથે તમારી ડુંગળી ખૂબ જ સારી થાય છે અને ખૂબ જ મોટી થાય છે. આ તમે અમારી ડુંગળી જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમને ખેંચીને બતાવું, આ તમે જોઈ શકો છો, કાંઈ ના ઘટે. આ 40 દિવસની ડુંગળી છે, તમે જોઈ શકો છો. આપણે આને વાવેલી જ છે વાવણીયા દ્વારા. એકવાર તમે જોઈ શકો છો અમારી ડુંગળી. અમે આની અંદર 3 વાર આ દવાનો છંટકાવ કરેલો છે, એક પણ દાળિયું નથી કરેલું. તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર દવાનો છંટકાવ જ કરેલો છે અને આ દવાનું રિઝલ્ટ ખૂબ જ સારું છે. એટલા માટે આ દવા તમે એકવાર અવશ્ય છાંટો. અને આ દવાથી માત્ર એક જ ખડ જે છે 1000 દાણિયું, જે આ ખડ બળતું નથી, આ એક ખડ નથી બળતું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો.